ગુજરાતમાં પહેલીવાર એમએસએમઈઝની સફળતા માટે એટીપીલે વિશિષ્ટ સોલ્યુશન રજૂ કર્યું. નવીન અભિગમ માટે જાણીતી પ્રતિષ્ઠિત બિઝનેસ કન્સલ્ટિંગ કંપની ઓરોક્રિપા ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ એ ભારતીય ઉદ્યોગ સાહસિકો માટે વિશિષ્ટ રૂપે તૈયાર કરાયેલા સોલ્યુશન્સ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ એક વિશિષ્ટ બિઝનેસ સર્વિસ છે, જે ભારતીય પ્રમોટર્સને ગ્રોથ આપવા માટે અનોખું સોલ્યુશન રજૂ કરી રહી છે. દેશમાં 10માંથી 8 એમએસએમઈઝ નિષ્ફળ થઈ રહ્યા છે. ઘણી નાની મોટી કંપનીઓ બજારમાં આવે છે અને અદૃશ્ય થઈ જાય છે, પરંતુ કોઈ નિષ્ફળતા પર ધ્યાન આપતું નથી. પરંતુ એટીપલ આ બાબત પર વધારે ફોકસ કરવા માંગે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ છે નિલેશ શાહ. Good afternoon. Managing Director, ઓરોક્રિપા ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ. અમારો બિઝનેસ છે બિઝનેસ કન્સલ્ટિંગ, જેમાં અમે કોઈ પણ બિઝનેસનું સંપૂર્ણ બિઝનેસ ટ્રાન્સફોર્મેશન કરીએ અને એમને ગ્રોથ સ્ટ્રેટેજી આપીને એને ઇમ્પ્લિમેન્ટ કરાવીએ. એટલે જે બી બિઝનેસીસ પોતાનો ગ્રોથ કરવામાં સ્ટ્રગલ કરતા હોય, એને અમારી ટીમ, એક્સપર્ટ ટીમ એમની સાથે કામ કરે એન્ડ ટુ એન્ડ અને એમના જે કંઈ એમના પ્રોબ્લેમ હોય, જે બી એમના બોટલનેક્સ હોય, એને આઈડેન્ટિફાઈ કરીએ અમે એસેસમેન્ટ થ્રુ, જે અમે ફ્રી એસેસમેન્ટ કરતા હોઈએ છીએ. અને એ પછી જ્યાં જ્યાં એમના પ્રોબ્લેમ ખબર પડે, એ પ્રોબ્લેમ પર અમે કામ કરીને એમને હેલ્પ કરીએ ફોર the growth અને સ્ટ્રેટેજી ઇમ્પ્લિમેન્ટેશન. એ અમારું મેઇન કામ છે. અત્યારે અમારી હેડ ઓફિસ અમદાવાદમાં છે અને અમારી પાસે 20એક જણાની ટીમ છે. અત્યારે આ વર્ષમાં અમે બેંગ્લોર અને મુંબઈમાં બીજી બ્રાન્ચ કરવાના છીએ અને આપ સબનો સહકારનું જરૂર છે. ગુજરાત બેઝ કંપની છે, ગુજરાતી છે. મોદી સાહેબનું વિઝન છે, 5 ટ્રિલિયન ઇકોનોમી કરવી છે, તો દરેક બિઝનેસને ગ્રો થવાનું છે. બહુ ઓછા બિઝનેસ ગ્રો થઈ શકતા હોય છે. 8 out of 10 MSMEs are failing અને 9 out of 10 startups are failing. તો અમારે એ પેઇન એરિયા પર કામ કરવું છે કે જે એમએસએમઈ કે જે સ્ટાર્ટઅપ જે ફેલ થઈ રહ્યા છે, એને અમારા એક્સપર્ટીસ થ્રુ શું હેલ્પ કરી શકીએ, જેથી એ લોકો ગ્રો થાય, ઇવેન્ચ્યુઅલી ઇન્ડિયન ઇકોનોમી ગ્રો થાય અને ઇવેન્ચ્યુઅલી બધા ગ્રો થાય અને પ્રોસ્પર થાય. એ અમારો મેઇન ઓબ્જેક્ટિવ છે. અમે 30 વર્ષથી કન્સલ્ટિંગ કરીએ છીએ અને અમારા ટોટલ 2000 ઉપર કસ્ટમર છે ઓલ ઓવર ઇન્ડિયામાં, જેમાં 1000 ઉપર અમારા ગુજરાતમાં હશે. પહેલાં અમે સોફ્ટવેર કન્સલ્ટન્સી કરતા હતા છેલ્લા 20 વર્ષથી અને હવે અમે બિઝનેસ કન્સલ્ટિંગ 10 વર્ષથી કરીએ છીએ. એટલે અત્યાર સુધી અમે લગભગ 30એક બિઝનેસીસને ગ્રો કરવામાં, એના પ્રમોટરને ફ્રી કરવામાં અને એમની પોતાની જવાબદારીથી મુક્ત થઈને એના ઇન્વોલ્વમેન્ટ વગર બિઝનેસ થાય એવું અમે સફળતાપૂર્વક કરેલું છે. જે પછી રિટેલ હોય, મેન્યુફેક્ચરિંગ હોય, ફાર્મસી હોય, રેસ્ટોરન્ટ હોય, હોટલ હોય, એવી અલગ અલગ બિઝનેસીસને અમે હેલ્પ કરેલી છે. વોટર પાર્ક હોય, એ પ્રમાણે કરેલું છે.